જણો તરફથી તમને થોડી રિક્વેસ્ટ કરવાની છે. જે એમપી લાડ એમપી લાડ સ્કીમની જે હમણે રજૂઆત થશે તે તમારા તરફથી અમારા ગામને થોડીક કોઈ લાભ થઈ તેવી કોઈ સ્કીમોની જે સુવિધા મળતી હોય તે તમારી એમપી લાડ સ્કીમ તરફથી અમને પણ લાભ થઈ તેના માટે અમે પાંચ જાતની માંગ રાખવામાં આવેલી છે તમારા પાસેથી કે એક તો બસની સુવિધા કરવામાં આવે.
બિલકુલ બિલકુલ બોલ ભાઈ. હાજી. હા. હમ. હાજી.
અમારા જે આ ઉત્તર ભારતીય લોકો છે, માઇગ્રન્ટ્સ લોકો છે, એમને રેલવે સ્ટેશન સુધી જવાની બહુ તકલીફ થઈ, તો એમપી લાડ સ્કીમમાં તમારા તરફથી એક બસની શરૂઆત કરવામાં આવે, જે Vapi railway station, Udvada railway station અને વલસાડ જે પણ ટ્રેનોની ટાઈમિંગ હિસાબે હોય તે સ્પેશિયલી એક ટ્રેન માટે જે આપણે પહેલે ગુજરાતથી આવતી હતી, હવે તે બંધ કરી દેવામાં આવી છે.
હમ. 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 હમ.
ફ્લાઇંગ રાની અને ક્વીન માટેની જે વલસાડ તે તમારા તરફથી ચાલુ કરવામાં આવે એમપી લાડ સ્કીમમાં.
ઓકે. હમ.
પછી સ્પોર્ટ્સ કીટનું એલોકેશન થવું જોઈએ, સ્પોર્ટ્સ કીટ્સ, રમતગમતના સાધનો.
હમ. ઓકે. હમ. ઓકે.
પછી લાઇબ્રેરી, લાઇબ્રેરીની એક સ્થાપના કરવામાં આવશે પંચાયત તરફથી, હું પંચાયતમાં માંગ કરું છું.
હમ.
તેમાં જે બુક્સ અવેલેબલ કરવામાં આવશે એ તમારા ફંડથી અમને એલોકેટ કરવામાં આવે.
હાજી. હમ.
પછીથી મોબાઈલ ટોયલેટ્સના કેનોપી, મોબાઈલ ટોયલેટ્સના કેનોપી પણ અમને એક માંગ છે.
બિલકુલ. ઓકે. ઓકે.
અને ટ્રેક્ટર્સ અને ડમ્પર એ પણ તમારા એમપી લાડ સ્કીમમાંથી અમને કોઈ લાભ થઈ એવી અમારી રજૂઆત છે.
હમ. ઓકે.
ઓકે.
આજે જે ગ્રામસભા રાખવામાં આવી છે, આ ગ્રામસભા જોઈને છે ને આપણને દુઃખ થાય છે. આ ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખબર નથી હશે, બાર હજારની વસ્તી છે સોમનાથ પંચાયતમાં, તેમાં ત્રણસો માણસ ગ્રામ પંચાયતમાં નથી. એનું કારણ શું છે? એનું કારણ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિ લોકોને વિશ્વાસ ઉઠી ગયેલો છે કે એક બી રૂપિયાનું સોમનાથ પંચાયતમાં કામ થયું હોય તો સરપંચ ને બે જિલ્લા પંચાયતના મેમ્બર એનો જવાબ આપે મને કે એક બે કામ કર્યું હોય. આ બાર બોર્ડ લગાવેલો છે, દરેક ગ્રામસભા વખતે બોર્ડ લાગે પણ એમાંનું એક બે કામ થયું હોય તો અમને મને જવાબ આપે એ લોકો. બીજું તંબોલી સાહેબ, કેવડી ફરિયામાં દોઢ વર્ષથી પાણી નથી આવતું, તમે કહે કે અમે કરશું એ તમારો જવાબ નથી. દોઢ વર્ષથી જો પાણી નહીં આવતું એનો જવાબ થોડો થાય. મહિનાની અંદર કે પંદર દિવસ તમે કામ કરો છો, હું તમને વારંવાર ફોન કરું છું, તમે કામ કરો છો, તમે સારા ઓફિસર છો, એમાં કોઈ પેલું નથી. પણ આ દોઢ વર્ષથી પાણી નહીં આવતું એને કરશું એ જવાબ નથી. ઇમિડિયેટલી કરો, કેમ નહીં થાય પાણી? કેમ સરપંચ, ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે બધાએ લખીને આપી દીધું કે ઘરે ઘરે નળ છે, ઘરે ઘરે પાણી છે, તો પછી પાણી મળવું જોઈએ ને? શા માટે એ લોકો કઈ નથી કરતા? આજે સોમનાથ રોડ દૂર આખો ચાલે છે, એક બી સોમનાથ પંચાયત ડિસ્ટ્રિક્ટ પંચાયત મેમ્બરે કે સરપંચે કોઈ દિવસ લખીને આપ્યો? વારંવાર હું કેટલી વાર કલેક્ટરને મળ્યો છું, બધી સંસ્થાને મળ્યો છું. છેલ્લા હમણાં એક દિવસ કામ ચાલે ને દસ દિવસ કામ બંધ રહે છે. હું કોન્ટ્રાક્ટરને બી મળ્યો છું. છેલ્લા મેં હમણાં પાંચ ચાર દિવસથી લાગેલો હતો તો કાલે એક પચાસ ફૂટનો રોડ બન્યો છે. તો શું એની ફરજ નહીં બને? ખાલી વોટ લેવા જવાનું? આ લોકોનો વિશ્વાસ ઉઠી ગયો. બીજું, કંપની કંપની હપ્તા કરવા જવું એ લોકોને મળે.
એમાં મને બીજું નાના માણસો બચારા એક ઈંટ મૂકે, એ ઈંટ મૂકે ને એના નોટિસ મળી જાય, પણ મોટા મોટા કન્સ્ટ્રક્શન ચૂંટાયેલા પ્રતિનિધિઓનો વાત બધું છે, જ્યાં જરૂર પડશે ને બધું કાઢીશ ને બધું આપીશ તમને. શા માટે એના પબ્લિક મને અન્યાય કર્યા? ને હું મીડિયાવાળાને કેવું, તમારાથી બતાવે તો બતાવજો, ને નહીં બતાવે તો ઉતારતા નહીં. એક મીડિયા વાળો છે એ વારંવાર લખ્યા કરે કે વાપીમાં દૂર, વાપીમાં દૂર, વાપીમાં દૂર, દમણનો મીડિયા વાળો છે. અરે ભાઈ, તું વાપી છોડ, આ દમણનું સામના તું દૂર જો તો તમને ખબર પડશે આ મીડિયા વાળા એને. બસ ચૂંટાયેલા પ્રતિનિધિ બે ફોટો આપી દીધા એટલે મીડિયા વાળા બી ખુશ છે, આપણે ચૂંટાયેલા બી ખુશ, બધા ખુશ. પણ આ ચલાવી લેવામાં આવશે નહીં. આ તો આ ગામ સભા જવા લો, આવતી ગામ સભા હું બધાની પોલ ખોલીશ. બીજું, મારા માટે બી આ વાત એડમિનિસ્ટ્રેટર સાહેબ સુધી જવું જોઈએ. આજે દરેક પંચાયતની અંદર ફેક્ટરી વાળા પર બે હજાર ત્રણ હજાર હપ્તા લે છે, એની ઇન્કવાયરી થવું જોઈએ. ગાડીના ફોટા બી ઉતરેલા છે, બધું ઉતરેલું છે, એના એલું થવું જોઈએ. બીજું, હું કઈ વધારે બોલતો નથી. પબ્લિકે જાગૃત થવું જરૂરી છે. બધા ભેગા થવો, ના કામ ન થાય એના માટે બોલવું જોઈએ. જય હિન્દ.
સીસીટીવી ફૂટેજ પણ એના મળી જશે, કોઈને જોતું હોય તો ઇન્ક્વાયરી માટે, બરાબર. હવે આપણે જે જયરામ કાકા વર્ષોથી બોલતા આવે છે ને મેં તો કેવું, જ્યારે જ્યારથી આપણી ગ્રામ સભાની નિર્માણ થયું ત્યારથી જયરામ કાકાની એક જ રજૂઆત રહી છે, પાણી ને લાઇટ. એ દયાભાઈના સમયથી જયરામ કાકાને રિક્વેસ્ટથી આજે રીંગણવાળામાં પાણી અને લાઇટનો પહેલો થાંભલો આવેલો, બરાબર ને જયરામ કાકા? હવે આપણે આ એમપી સાહેબે જે રજૂઆત કરી કે કચરા માટે જે પ્રાઇવેટ એજન્સીને કામ આપવામાં આવ્યું છે અને એમાં ભ્રષ્ટાચાર પણ દેખાઈ રહ્યું છે. મેં આજે સવારના તપાસ કરી તો એક ચાલ પર ત્રણસો ને પાસઠ રૂપિયા એક વર્ષનો વેરો લેવામાં આવે છે એક રૂમનો, ને દુકાનવાળા ઉપર પંદરસો રૂપિયા લેવામાં આવે છે અને ઇન્ડસ્ટ્રીવાળા પાસે એક પણ રૂપિયો લેવામાં આવે નથી. જો મારી વાત ખોટી હોય તો કોઈ થોડું કરેક્ટ કરજો, પંચાયતના કોઈ સદસ્ય હોય તો સ્ટાફ. સાચી વાત, કંપની વાળા પાસે તો આપણે વેસ્ટેજ કલેક્શન નથી લેતા, બરાબર છે? પણ સ્ક્રેપના મુદ્દા પર વર્ષમાં બે ત્રણ કેસ થઈ જ છે, બરાબર ને? હવે એ બહુ વધારે પડતો ભાવ લાગી રહ્યો છે મને, ત્રણસો પાસઠ અને દોઢ હજાર રૂપિયા. હવે એમાં પણ શું છે કે ચાલ માલિકોને ઇન્સ્ટ્રક્શન આપવામાં આવી જ છે કે પોતાનું કચરાપેટીનું નિર્માણ કરવું અને ત્યાંથી પછી આપણો કચરાનો કલેક્શન થશે. તો આ door to door wastage collection સ્કીમના નામ પર ત્રણસો પાસઠ રૂપિયામાં લેવા આવે છે, એ તદ્દન ભ્રષ્ટાચાર છે. આ જે પ્રાઇવેટ એજન્સીનું જે કોન્ટ્રાક્ટ છે એ કેન્સલ થવો જ જોઈએ. બીજો મુદ્દો આપણો એ છે, પાણીનો જે મુદ્દો છે, આ વનેશભાઈએ કીધું કેવડી ફરિયા. આજે કેવડી ફરિયા એટલે તમે જુઓ કે ધારાવી તરફ જઈ રહ્યું છે અને દમણનું એકમાત્ર સ્લમ એરિયા થઈ ગયો છે. એનું કારણ એ છે કે કોઈ પણ સુવિધા મળતી નથી. હવે ચાલ માલિકો પણ કરે કરે ને કેટલું કરે, કમાણી કરતા તેમાં મેન્ટેનન્સ વધી જાય. હવે તમે જુઓ, પાણીની વાત કરીએ આપણે તો જયરામ કાકાએ કહ્યું પહેલે બે સમય પાણી આવતું હતું, તો હમણે પણ આપણે આ ગ્રામ સભાના માધ્યમથી આ જિલ્લા પંચાયતના પ્રમુખ અને જિલ્લા પંચાયતના સદસ્યોને આપણે વિનંતી કરીએ છીએ કે સવારના પાણી મળવું જોઈએ અને સાંજે જ્યારે કંપનીઓ છૂટે છે ત્યારે પણ અડધો કલાક, ફક્ત અડધો કલાક પાણી મળે તો જે માઇગ્રન્ટ લોકો છે એ લોકોને પાણી ભરવાની સમસ્યા દૂર થઈ જાય. કેમ કે પીવાનું પાણી તો આપણે ત્યાંથી આપી શકીએ છીએ એ લોકો. આજે સવારના તમારે જોવું હોય તો મારી ઘરના પાસે આવી જજો, સવારના સાત વાગ્યાથી લાઈન લાગે મારા ઘરના પોતાના નળ પર. મને પીવાનું પાણી નહીં મળે તે બિચારાને આપવા પડે. આપણે કાકાથી આવે એ લોકો, પુનિયા ફરિયાથી આવી જાય, આમરણથી આવી જાય, ત્યાં સુધી ડબ્બા લઈને લાઈનમાં ઉભેલા હોય. એટલે આપણે વાપરવાનું પાણી પણ નથી આવતું આપણી પાસે. જ્યારે આપણી પાસે આટલા મોટા મોટા તળાવો છો અને તે છતાં પાણીનો અભાવ છે, એ એક બહુ મોટો સવાલ થઈ ગયો. સ્મશાન ભૂમિનો ડેવલપમેન્ટ માટેનો આપણે પ્રોજેક્ટમાં પણ લીધું છે કે બ્લોકનો રસ્તો બનાવવા જોઈએ, પણ રસ્તા કરતા પહેલે પહેલે તો આપણે તાત્કાલિક પડે સ્મશાનની જે જર્જરિત હાલત છે એને આપણે રિનોવેટ કરવું જોઈએ અને એમાં જે અર્ધ બરેલા લાકડા છે એનો કચરાનો એકદમ ભંડાર થઈ ગયો છે, એનો એક નિકાલ લાવવો જોઈએ. અને એ ખાટલી પણ આપણી જે સળગાવવાની જે ખાટલી છે એ પણ જર્જરિત હાલતમાં છે. હમણે ગલવાડ ફરિયામાં બે મૃત થયું હતું, બે મૃત્યુ પામ્યા હતા, એ લોકોને દમણ લઈ જવા પડ્યા હતા, કેમ કે બે ખાટલી આપણી પાસે સુવિધા નથી. અને કચરો બહુ છે, ભયંકર કચરો છે. વોલ પણ આપણી તૂટી પડેલી છે, કમ્પાઉન્ડ વોલ તાત્કાલિક પડે એનું રેનોવેશન થવું જોઈએ. બીજી વાત આપણે કરીએ તો હમણાં આપણે અનુભવ્યું છે કે કલારિયા આઉટપોસ્ટ જે પોલીસ ચોકી હતી બાબુભાઈ, તે પોલીસ ચોકીને સ્થળાંતર કરીને કચ્ચી ગામ લઈ ગયા, પણ કચ્ચી ગામની ને સોમનાથ પંચાયતની એક જ પોલીસ ચોકી રાખવામાં આવી છે, જેનાથી બહુ તકલીફ થઈ રહી છે. ને ત્યાં પોલીસ સ્ટેશનમાં પણ એટલો બધો લોડ છે કે એ લોકો પણ એને હેન્ડલ કરી શકી નથી રહ્યા એમ બહુ ભીડ લાગેલી હોય છે કચ્ચી ગામમાં ને સ્ટાફ પણ ઓછો લાગી રહ્યો છે. તો મારી રિક્વેસ્ટ છે કે એક આઉટપોસ્ટ આપણી પાછી કલારિયામાં ચાલુ કરવામાં આવે, જેથી આપણાને સુવિધા મળી શકે ને પેટ્રોલિંગ પણ વધી શકે. હમણાં તમે જોયું હશે કે પેટ્રોલિંગ ઓછું થઈ ગયું પોલીસનું પણ. આ કચ્ચી ગામમાં જ્યારથી ટ્રાન્સફર થયું, ઈશ્વરભાઈએ કીધું કે રોડ ખરાબ છે, તો બિચારા પેટ્રોલિંગ માટે પણ નહીં આવી શકે. તેમાં એક મર્ડર પણ થઈ ગયું આવેલું, બરાબર ને? આપણી પંચાયતમાં એક મર્ડર એ થઈ ગયું ને એક પેલો ભંગારવાળો પેલો તાલપત્રીમાં કોઈ એક મર્ડર થઈ ગયું, બે મર્ડર થઈ ગયા છ મહિનાની અંદર. એટલે જરૂર છે એટલે એક પોલીસ ચોકીની ને પોલીસ વ્યવસ્થાની તદ્દન જરૂર છે. આપણે ધ્યાન આપીએ, કેન્દ્રિત કરીએ.
ઓઆઈડીસીની વિન્ડો, ટિકિટની ટિકિટ માટેની જે ઓઆઈડીસીની વિન્ડો છે એ દમણ આપણે જવું પડે રેલવે ટિકિટ બુક કરાવવા માટે. ને હવે રેલવે મંત્રાલયે પણ સાત દિવસનો ટાઈમ કર્યો છે, બરાબર? થોડુંક આમ તેમ હોય તો ભાઈ જોઈ લેજો તમે કે જે રિઝર્વેશનનો ટાઈમ પહેલે વધારે મળતો હતો તે હવે સાત દિવસનો મળે છે, તો લાંબી કતાર બનવાની પોસિબિલિટી છે. અને માઇગ્રન્ટ એરિયા અમારા સોમનાથ પંચાયતમાં સૌથી વધારે છે. એ માટે હું રિક્વેસ્ટ કરું છું આ ગ્રામ સભાના માધ્યમથી કે ઓઆઈડીસીની જે ઓફિસ આવેલી છે ત્યાં જ એક ટિકિટ બારીની બીજી વ્યવસ્થા કરવામાં આવે, જેથી કે અમારા જે આ માઇગ્રન્ટ ભાઈઓ આવેલા છે, ઉત્તર ભારતીયો છે, એ લોકોને પણ આ સુવિધા મળી શકે. અને આ રોડની તો હવે આપણે શું વાત કરીએ, આ લગભગ સાડા ચાર વર્ષ થઈ ગયા નવી પંચાયતનું ગઠન થઈને, ને આ આપણી ચોથી ગ્રામ સભા છે ને લગભગ છેલ્લી છેલ્લી ગ્રામ સભા છે. આના પછી તો આવતું ઇલેક્શન આવી જશે, પણ રોડ પર એક પણ કાર્પેટ લાગ્યો નથી. ઇન્ટરનલ રોડની વાત કરું તો કાર્પેટ લાગ્યો નથી. પોટ હોલ્સ થોડા ભરવામાં આવ્યા હતા, પણ તે એક જ ચોમાસાની અંદર ધોવાઈ ગયા. તેમાં તમે જુઓ, રિંકુબેનના ઘરેથી તમે જે રોડ જુઓ ત્યાં તો બહુ જ ખરાબ હાલત છે. એ લોકો પણ ફિલિંગ કરે છે, પણ ડામરનો કોટ લાગતો નથી. હવે નવો પ્રોજેક્ટ બને ત્યાં સુધી અમારી રિક્વેસ્ટ છે કે એક લાઈન સુધીનો ડામર તાત્કાલિક લાખી આપવામાં આવશે. ને બીજી રજૂઆત તો આપણે એમપી સાહેબને કરી છે. એમપી સાહેબ હવે કહેતા રહી છે, બધી જ ગ્રામ સભામાં કહે કે એડમિનિસ્ટ્રેટર સર ફંડ રિલીઝ નથી કરતા, રિલીઝ નથી કરતા. એટલે આજે આ ગ્રામ સભાના માધ્યમથી એમપી સાહેબ પાસે અમે એમપી લાડ સ્કીમમાં ફંડ રિલીઝ કરવાની રિક્વેસ્ટ કરી છે. અને તેમાં એમપી સાહેબ પાસેથી અમે આ રિક્વેસ્ટ કરી છે કે બસોની વ્યવસ્થા કરી આપવામાં આવે રેલવે સ્ટેશન સુધીની. જે પહેલે ક્વીન વલસાડ સુધીની એક ગુજરાત બસની સેવા મળતી હતી તે હવે બંધ કરી દેવામાં આવી છે. એટલે એમપીના ફંડમાંથી એક બસની વ્યવસ્થા કરવામાં આવે, જે ટ્રેક્ટર અને ડમ્પરની માંગણી અમે એમપી સાહેબ પાસે કરી જ છે. હવે એ પણ જોઈએ કે એમપી સાહેબ એમાં કેટલા સક્ષમ થઈ એમના ફંડ અમને આપવામાંથી, કે થોડોક ફાયદો એમના તરફથી પણ થઈ તો અમે એનો લાભ લેવા માટે તૈયાર છે. બરાબર. હવે હું આ ચર્ચાને સમાપ્ત.